BAGVADAR bus station પાસે ફરીથી પ્યાગો રિક્ષા ચાલકોનો જમાવડો જોવા મળે છે. અગાઉ પોલીસે કાર્યવાહી કર્યા બાદ થોડા દિવસ અહીં શાંતિ જોવા મળી હતી, પરંતુ હવે ફરી રિક્ષા ચાલકો ભેગા થતા હોવાથી ગ્રામજનો ઉપરાંત મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડી છે. તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ગુજરાત ન્યૂઝમાં લોકોની આ સમસ્યા બાબતે અહેવાલ પ્રસારિત થયો હતો, ત્યારે બગવદર પોલીસે થોડા સમય કાર્યવાહી કરી, પરંતુ ફરીથી બગવદર બસ સ્ટેશન પાસે જ રિક્ષા ચાલકો ઊભા રહેતા હોવાની એસટીમાં અવરજવર કરતા મુસાફરોને ખૂબ જ હાલાકી પડી રહી છે અને બગવદર પોલીસની હાજરી હોવા છતાં આંખ આડા કાન કરે છે. તો અહીં રિક્ષા આડી ઊભી હોવાથી અનેક પેસેન્જરો બસ સુધી પહોંચી શકતા નથી અને બસ ચૂકી જવાથી અને ફરજિયાત રિક્ષામાં મુસાફરી કરવી પડે છે, તેમજ અન્ય સ્થળોએ ધક્કા પણ થાય છે. આ ઉપરાંત હાલ લગ્નગાળાની ફૂલ સિઝન હોવાથી બગવદર બસ સ્ટેશન ચોકમાં વાહનોની ખૂબ જ અવરજવર રહે છે, તો બીજી તરફ પિયાગો રિક્ષાનો જમાવડો તથા ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. ઉપરાંત અનેક વિદ્યાર્થીઓ અને મુસાફરો બસ સુધી નહીં પહોંચતા રજડી પડે છે. ત્યારે આ તમામ સમસ્યાઓને ધ્યાને લઈ બગવદર પોલીસ તેનું કાયમી નિરાકરણ કરે અને બગવદર બસ સ્ટેશન પાસે ઊભતી રિક્ષાઓનો ઝમેલો કાયમી દૂર થાય તેવી એસટી કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને મુસાફરો માંગણી કરી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.